નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 9/1/2024, વાર મંગળવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને અમારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી, તો ઘઉં નીચો ભાવ 480થી ઊંચો ભાવ 580 રૂપિયા, ચણા 950થી 1074, બાજરો 450થી 493. તુવેરની વાત કરીએ તો 1600થી 2021, અડદ 1480થી 1795, મગફળી ઝીણી 1000થી 1236, મગફળી જાડી 1050થી 1365, ધાણા 1100થી 1380, સોયાબીન 860થી 943, તલ 2500થી 3019. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 5320થી ઊંચો ભાવ 5916 રૂપિયા, એરંડા 900થી 1091, કપાસ 1000થી 1390, મગ 1585થી 1889, તલકાળા 3000થી 3000 રૂપિયા પૂરા. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1000થી ઊંચો ભાવ 1480 રૂપિયા, મગ 1140થી 1605, અડદ 1400થી 1560, ઘઉં 450થી 598, ચણા 950થી 1052, ડુંગળી 45થી 350 રૂપિયા, તલકાળા 2800થી 3120. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 5000થી ઊંચો ભાવ 5660 રૂપિયા, એરંડા 600થી 1005, અજમો 2310થી 5100 રૂપિયા પૂરા, તલ 2500થી 3050. તુવેરની વાત કરીએ તો 1000થી 1840 રૂપિયા, રાયડો 950થી 979, લસણ 1800થી 3870, ધાણા 900થી 1365. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1100થી ઊંચો ભાવ 1425 રૂપિયા, તલ સફેદ 2000થી 2845, તલ કાળા 2200થી 3055, ઘઉં 430થી 580, ઘઉં ટુકડા 460થી 611.
44, ચણા 900થી 1125, રજકાનું બી 3400થી 3400 રૂપિયા પૂરા, અડદ 1050થી 1900 રૂપિયા પૂરા, મરચાં 1500થી 2280, સોયાબીન 830થી 886. તુવેરની વાત કરીએ તો 1100થી 1880, ધાણા 1000થી 1351, મગફળી જાડી 1150થી 1370. લસણની વાત કરીએ તો 2500થી 3000 રૂપિયા પૂરા. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4000થી ઊંચો ભાવ 5900 રૂપિયા પૂરા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 450થી ઊંચો ભાવ 612 રૂપિયા, ઘઉં ટુકડા 550થી 698. કપાસની વાત કરીએ તો 1001થી 1466 રૂપિયા, મગફળી ઝીણી 900થી 1386, મગફળી જાડી 851થી 1481, કલંજી 1000થી 3201, એરંડા 901થી 1136, મરચાં 951થી 4301, તલ 2200થી 3191. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3401થી ઊંચો ભાવ 6151 રૂપિયા, ધાણા 951થી 1471, ધાણી 1000થી 1561, મકાઈ 451થી 471. ડુંગળીની વાત કરીએ તો 71થી 421 રૂપિયા, ચણા 555થી 1181, અડદ 1100થી 1841, મગ 1101થી 1841. તુવેરની વાત કરીએ તો 1151થી 1991, સોયાબીન 801થી 906, વાલ 871થી 2271, મેથી 1041થી 1111, ચણા સફેદ 1201થી 2376, રાઈ 941થી 1251. લસણની વાત કરીએ તો 2791થી 4121, વટાણા 511થી 511. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.